રાજ્યમાં વિશ્વ કક્ષાનું IT infrastructure પ્રસ્થાપિત કરવા વિવિધ નીતિઓનું અસરકારક અમલીકરણ કરવામાં આવશે. ઇન્ક્યુબેટર, સ્ટાર્ટઅપ્સ અને ખાનગી એકમોને પ્રોત્સાહિત કરીને રાજ્યમાં IT ક્ષેત્રને વધુ વેગ આપવામાં આવશે. સેમિકન્ડક્ટર પોલિસી અંતર્ગત સહાય આપવા માટે રૂપિયા 924 કરોડની જોગવાઈ. ઇલેક્ટ્રોનિક પોલિસી અંતર્ગત આ ક્ષેત્રના ઉદ્યોગોને સહાય માટે રૂપિયા 125 કરોડની જોગવાઈ. IT policy અંતર્ગત રોકાણને આકર્ષી આ ક્ષેત્રના ઉદ્યોગોને વિકાસ કરવા માટે રૂપિયા 40 કરોડની જોગવાઈ. Gujarat ITs, ITI startup policy અંતર્ગત સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને મજબૂત કરવા, R&D ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવા તેમજ ઉચ્ચ ગુણવત્તાયુક્ત માનવબળ તૈયાર કરવા માટે રૂપિયા 10 કરોડની જોગવાઈ. ચતુર્થ સ્તંભ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ. ખેડૂત કલ્યાણ, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ 22,194 કરોડની જોગવાઈ. અન્નદાતાઓની સમૃદ્ધિ માટે ઉત્પાદકતા વધારવા અને પાકોનું મૂલ્યવર્ધન કરવા અમારી સરકાર કૃતસંકલ્પ છે. કૃષિ સંશોધન ક્ષેત્રે કેસર કેરી, ભાલિયા ઘઉં બાદ કચ્છની ખારેકને જીઆઈ ટેગની માન્યતા મળી છે. કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ જેવી કે બાગાયત, પશુપાલન, એગ્રો પ્રોસેસિંગ અને એગ્રો માર્કેટિંગના અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ માટે સઘન પ્રયાસો હાથ ધરી ખેડૂતોની આવક વધારવાનું અમારી સરકારનું ધ્યેય છે. પાક કૃષિ વ્યવસ્થા. ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણને અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા માટે રૂપિયા 701 કરોડની જોગવાઈ. વન્ય પ્રાણીઓ દ્વારા થતા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે કાંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા સહાય માટે રૂપિયા 350 કરોડની જોગવાઈ. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી, કૃષિ વિમાનને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે રૂપિયા 56 કરોડની જોગવાઈ. ગુજરાત રાજ્યના ખેડૂતોને મિલેટ્સ વાવેતર વિસ્તાર વધારવા પ્રેરણા મળે અને મૂલ્યવર્ધન કરી પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી બિયારણ સહાય પ્રચાર પ્રસાર માટે રૂપિયા 35 કરોડની જોગવાઈ. પ્રાકૃતિક કૃષિ. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તથા પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવા વિવિધ યોજનાઓ મળી કુલ 168 કરોડની જોગવાઈ. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટે સહાય આપવા રૂપિયા 199 કરોડની જોગવાઈ.
બાગાયત. સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ હેઠળ બાગાયતી પાકોના વાવેતર, વિવિધ ખેત કાર્યો તેમજ પાક સંગ્રહ માટે રૂપિયા 294 કરોડની જોગવાઈ. મસાલી પાકોના સર્ટિફાઈડ બિયારણ, પપૈયા પાકમાં ફળ પાક ઉત્પાદકતા વધારવા માટે ફળ પાકોના જૂના બગીચાઓના નવસર્જન માટે રૂપિયા 18 કરોડની જોગવાઈ.